જંબુસર લખપતિ રેશનકાર્ડ ધારકોમાં ફફડાટ, મામલતદારનો સપાટો, પચીસ હજારથી વધુને નોટિસો. જંબુસર તાલુકામાં પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાનો પરથી ગેરકાયદેસર રીતે મફત અનાજ લેતા પૈસાદાર લોકો સામે મામલતદાર એન એસ વસાવાએ મોટા પાયે કાર્યવાહી શરૂ કરી છે. પચીસ લાખથી વધુ આવક ધરાવતા રેશન કાર્ડ ધારકો, ઇન્કમ ટેક્સ અને જીએસટી ભરનારા જમીનદારો તેમજ અઢાર એમસીએ ડાયરેક્ટર સહિત પચીસ હજારથી વધુ ગ્રાહકોને નોટિસો પાઠવાઈ રહી છે. કેવાયસી પ્રક્રિયા દરમિયાન આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતા કેન્દ્ર સરકાર અને ઇન્કમ ટેક્સ વિભાગની યાદી પરથી જાણવા મળ્યું કે જંબુસર તાલુકાની બોતેર સસ્તા અનાજની દુકાનોના વીસ હજાર આઠસો પંચાણું રેશન કાર્ડ ધારકો જમીનદારો છે. ચાર ધારકોની આવક પચીસ લાખથી વધુ છે, ચારસો સત્તાવન ધારકોની આવક છ લાખથી વધુ છે અને અઢાર એમસીએ ડાયરેક્ટર છે. ઉપરાંત ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો પણ બહાર આવ્યા છે. નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ સાત દિવસમાં તમામ ગ્રાહકો પાસેથી જવાબ મેળવી પાત્રતા તપાસાશે. જે લોકો પાત્રતા સાબિત નહીં કરી શકે તેમના નામ રદ કરવામાં આવશે. આ કાર્યવાહી શરૂ થતાં એનએફએસએ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોને ભારે ફફડાટ ફેલાયો છે.
તમામ એનએફએસએ કાર્ડ ધારકો જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે પચીસ લાખથી વધારે આવક છે, છ લાખથી વધારે આવક છે, એક હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે, કંપનીના ડાયરેક્ટરો છે, તેવા પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા તમામ કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે, જેથી તાલુકામાં ખરેખર પાત્રતા ધરાવતા ગરીબ લાભાર્થીઓને સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે. વધુમાં જંબુસર તાલુકાના તમામ કાર્ડ ધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી લે એવી એવો અનુરોધ કરવામાં આવે છે.